pabiben rabari માત્ર નામ નથી, બ્રાન્ડ છે, બ્રાન્ડ. એક રૂપિયો કમાતી કચ્છી મહિલા કેવી રીતે બની વિશ્વવિખ્યાત? કચ્છના કુકડસર ગામના pabiben rabari, જે એક સમયે દિવસના માત્ર એક રૂપિયો કમાતી મહિલા હતી, આજે પોતાની કંપની pabiben ડોટ કોમ દ્વારા ત્રણસો થી વધુ મહિલાઓને રોજગાર આપે છે. નમસ્કાર, તમારું સ્વાગત છે બીએસ નાઇન ટીવી ન્યૂઝ ઉપર અને હું છું કાજલ સુવા. આ વર્ષે યોજાનાર વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સ એટલે કે વીજીઆરસીમાં તેમની સફળતાની ગાથા પ્રકાશિત કરવામાં આવશે. Kutch જિલ્લો કળા અને હસ્તકળાની બાબતમાં હંમેશા અગ્રેસર રહ્યો છે, જેમાં કચ્છના કુકડસર ગામના જન્મેલા pabiben રબારીએ હસ્તકળા ક્ષેત્રે આગવી ઓળખ ઊભી કરી છે અને rabari ભરતકામને આંતરરાષ્ટ્રીય સ્તરે ખ્યાતિ અપાવી છે. ચોથા ધોરણમાં શિક્ષણ અધૂરું છોડી દેનારા pabiben આજે સફળ એન્ટરપ્રિન્યોર બન્યા છે અને અનેક મહિલાઓને રોજગારી આપી રહ્યા છે. ગુજરાતની આવી જ ખમીરવંતી મહિલાઓની સફળ ગાથા આગામી વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સીસ એટલે કે વીજીઆરસીમાં ઝળકશે અને અન્ય મહિલાઓને પણ પ્રેરિત કરશે. કચ્છના કર્મવીર તરીકે જાણીતા પાબીબેનનું જીવન ખૂબ જ પડકારભર્યું રહ્યું છે. પાંચ વર્ષની ઉંમરે પિતાને ગુમાવ્યા બાદ તેઓ માતા સાથે પાણી ભરવાનું કામ કરતા હતા. આ માટે તેમનું એક રૂપિયાનું વેતન મળતું હતું. જો કે પાબીબેને પડકારોને સ્વીકારીને નાની વયથી જ ભરતકામ શીખવાનું શરૂ કર્યું અને તેઓ આ કળામાં પારંગત બન્યા હતા. એક સમયે pabiben માત્ર એક રૂપિયો કમાતા હતા અને આજે pabiben ડોટ કોમ નામની એક વેબસાઇટ ચલાવે છે. હસ્તકળા ક્ષેત્રે આજે આ વેબસાઇટ જાણીતું નામ છે અને તે ત્રણસો થી વધુ મહિલાઓને રોજગારી આપે છે. જણાવી દઈએ કે તાજેતરમાં તેમને શાર્ક ટેન્ક ઇન્ડિયામાં રૂપિયા પચાસ લાખનું ભંડોળ મળ્યું છે. શાર્ક ટેન્ક ઇન્ડિયામાં તેમણે પરંપરાગત rabari ભરતકામ અને ઈ કોમર્સનું અનોખું મિશ્રણ દર્શાવીને સૌનું ધ્યાન ખેંચ્યું હતું. બે હજાર સત્તરમાં પાબીબેને પાંચ કારીગરો સાથે તેમના સફરની શરૂઆત કરી હતી અને આજે તેમણે સેંકડો મહિલાઓ માટે આર્થિક તકોનું સર્જન કર્યું છે. પાબીબેનનું હરીઝરી વર્ક સમગ્ર દેશમાં લોકપ્રિય છે. આ ઉપરાંત મોર, પતંગિયા, વૃક્ષ વગેરે કુદરતી ભાતના ટોટ બેગ, સ્લિંગ બેગ અને શોપિંગ બેગ પણ લોકો પસંદ કરે છે. આટલું જ નહીં, તેમની હસ્તકળા બોલિવૂડ અને હોલિવૂડની ફિલ્મોમાં પ્રદર્શિત થઈ છે અને Smithsonian Institute New York, the Textile Museum Washington D C, Taj Group of Hotels, People Tree જેવી પ્રતિષ્ઠિત સંસ્થાઓ અને સ્વીડનની ત્રણ વૈશ્વિક બ્રાન્ડ્સમાં સ્થાન મળ્યું છે. આ ઉપરાંત તેમણે ભરતકામ કરેલા કેડિયા અને કંજીરી rabari પરંપરાને આધુનિક પેઢી સુધી પહોંચાડે છે.
હાલ કચ્છના અંજાર તાલુકામાં સ્થિત પાબીબેને પોતાના સાહસ થકી ગ્રામીણ સ્તરે ઉદ્યોગ સાહસિકતાને ઉજાગર કરી છે અને કચ્છના સમૃદ્ધ ભરતકામના વારસાને વૈશ્વિક સ્તરે નામના અપાવી છે. આ કામથી પાબીબેને માત્ર કચ્છની જ નહીં, સમગ્ર ગુજરાતની મહિલાઓને પ્રેરિત કરી છે. જણાવી દઈએ કે આગામી વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સીસમાં વીજીઆરસીમાં pabiben જેવી ઉદ્યમી મહિલાઓની સાફલ્ય ગાથાને પ્રકાશિત કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે ગુજરાત વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ હેઠળ કુલ ચાર સ્થળોએ વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સીસ વીજીઆરસીનું આયોજન કરવા જઈ રહ્યું છે. આ કોન્ફરન્સીસનો ઉદ્દેશ્ય સ્થાનિક મહિલાઓને પરંપરાગત કૌશલ્ય અપનાવવા અને ટકાઉ આજીવિકા મેળવવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સીસ રાજ્યની ઉદ્યોગ સાહસિકતાને પ્રદર્શિત કરશે અને સર્જનાત્મકતાને નવી પાંખો આપશે. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ચૂકશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો B S nine T V news.